ઘટનાની હકીકત એ પ્રકારની છે કે ટોટલ બે ગુનાઓ દાખલ થયા છે એક બી પોલીસ સ્ટેશનમાં અને પોલીસ સ્ટેશનમાં બંને જે ગુનાઓ છે એની એક પ્રકારની છે અને બંનેમાં અમુક આરોપી પણ કોમન પ્રકારના છે તમને વાત કરું

અને એ ખોટા એના હુકમો થયા એ એના ખોટા હુકુમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા અને આ વસ્તુ અમારે તપાસમાં ધ્યાન ખોટા હુકમો થયા છે જે અંતર્ગત મેં રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે આમાં જકરીયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શેષવ શ્રી પારેખ સોરી શેષવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે હાલ મારી કસ્ટડીમાં છે અને રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એડીયુ પોલીસ સ્ટેશનમાં જેમાં ફરિયાદ તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકોર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપડ કરી છે અને એમાં પણ શીર્ષે શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે જેની ધરપકડ પ્રોસેસ હાલમાં ચાલુમાં છે ઓવરઓલ એવું જણાવ્યું છે કે આ લોકો ખોટા એના હુકમો કરી સરકાર જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ આમાં જણાય આવે છે અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગડાર તરીકે થઈ શકે છે પ્રથમ તરફ એવું પણ એવું છે કે આ માત્ર બે હુકમોની આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે જે બાબતે મારી તપાસ ચાલુમાં છે આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દ્રષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ આ બે હુકમો છે અન્ય પણ હુકમો હોય એ સંભાળ નકારી શકાય નહીં એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ